જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં હિંડોળા ઉત્સવનું મહાત્મ સાંભળશું અષાઢ બીજથી શરૂ થઈ શ્રાવણ બીજ સુધી હિંડોળા ઉત્સવ મંદિરો અને હવેલીમાં મનાવાય છે આ એક મહિનો પ્રભુને પાળને ઝુલાવાનો મોટો મહિમા છે ભગવાન શ્રી કૃષ્ણ બાળકૃષ્ણ સ્વરૂપે વ્રજમાં પાળને ઝૂલ્યા હતા આથી સુંદર પુષ્પોથી સજાવેલા આ કલાત્મક અને આકર્ષક હિંડોળા પર આરોધ કરાયેલા બાળપ્રભુને હીરની દોરીથી હિંચકો નાખી ભક્તો પ્રભુને જુલાવ્યાનો આનંદ માણે છે ભારત દેશ એ ઉત્સવ પ્રધાન દેશ છે જેમાં ગુજરાતના મંદિરોમાં ઋતુ અનુસાર ધાર્મિક ઉત્સવો ઉજવી ભગવાનને રીઝવવાની તેમને લાડ કરવાની એક પણ તક ચૂકતા નથી જન્માષ્ટમી હરિનવમી શિવરાત્રિ અન્નકૂટ શરદોત્સવ હોળી ઉત્સવ વગેરે અનેક પર્વો ઉજવાય છે તેમાંનું એક પર્વ એટલે હિંડોળા ઉત્સવ જે અષાઢી શ્રાવણ વદ બીજ સુધી પૂરો એક મહિનો ઉત્સવ ચાલે છે આ ઉત્સવમાં હિંડોળાની માત્ર ફૂલોથી જ નહીં પરંતુ ભક્તો પોતાની મનોકામના સંકલ્પો પ્રમાણે સુકામેવા રાખડી પવિત્રા મોતીના આભલાના હીરના કઠોળના ચાંદી અને સુવર્ણના દાગીના કોડી સંખલા છીપલા મોરબીજ પૈસા ચોકલેટ આર્ટિફિશિયલ વગેરેથી અદ્ભુત કલાકારીથી કંડારાય છે આ સુંદર શણગારેલા હિંડોળામાં ઠાકોરજીને પધરાવી સંધ્યાકાળે તેમના ભક્તો આરતી પૂજા કરી તન મન ધનથી સેવા કરે છે પ્રેમથી વ્હાલથી ભગવાનને ઝુલાવે છે સંધ્યા આરતી કર્યા બાદ ભગવાનને શહેન કરાવવામાં આવે છે હિંડોળા પ્રારંભ થાય ત્યારથી સોળ દિવસ શ્રી ઠાકોરજીના ભાવથી પછીના સોળ દિવસ શ્રી સ્વામીજીના ભાવથી હિંડોળા ઝુલાવવામાં આવે છે આમ હિંડોળામાં પ્રભુ બત્રીસ દિવસ ઝૂલા ઝૂલે છે આ નિત્ય દિવસ વિવિધ અલગ અલગ શણગારોથી હિંડોળાને શણગારવામાં આવે છે હિંડોળા જ્યારે પ્રારંભ થાય છે ત્યારે સૌપ્રથમ સારંગી અને સોનાના હિંડોળા હોય છે સારંગી એટલે કે એકદમ સાદા લાલ લીલા કે પીળા રંગના વસ્ત્રોથી હિંડોળા શણગારાય છે ત્યાર પછીના દિવસોમાં અલગ અલગ સુશોભન હિંડોળા શણગારાય છે શ્રી બાળ ઠાકોરજીને હિંડોળામાં ઝુલાવતી વખતે સુંદર પદો ગવાય છે જેવા કે શ્રી ચિતારો હિંડોળો ઝાકમ ચોળ કાન તારો હિંડોળો ઝાકમ ચોળ નંદજીનો નો આનંદ છે ઓ શ્રી ચિતારો હિંડોળો ઝાકમ ચોણ પચરંગી ફૂલથી શોભતો હિંડોળો મલપતા મલપતા યશોદાજી ચાલે રાધાજી ના ચિતડા ચો ટ્રસરી ચિતારો હુંડોળો ચાહમ જોળ હિંડોળી હીરા રત્ન ચડાવ હીછે છે નંદનો કિશો ઢોસરી જીતારો હુંડોળો ચાહમ જોડ વાસુદેવ દેવ કીના બંધન છોડાવ્યા કાળા રહે આનંદ છે ઓ ઢોસરી ચિતારો હુંડોળો ચાહમ જોડ ટોપલા માં ને વાસુદેવ ચાલ્યા કંસ નો ઘન ખો રસી જીતારો હિંડોળો મજો

ભગવાન શ્રી કૃષ્ણ હિંડોળામાં બિરાજમાન થઈને સર્વે ભક્તોના મનોરથ પૂર્ણ કરે છે જ્યારે શ્રીહરિ હિંડોળામાં બિરાજમાન થાય છે ત્યારે સંતો ભક્તો મંજીરા ઢોલક ખંજરી વગાડીને હિંડોળાના પદો ગાય અને ઉત્સવ કરે છે અને ભગવાનની આરતી કરે છે હિંડોળા ઉત્સવ એ પ્રેમનો ઉત્સવ છે હિંડોળામાં ઝૂલતા શ્રીહરિના દર્શન કરવાથી સુખ શાંતિ આનંદ પ્રાપ્ત થાય છે મનના મનોરથ પૂર્ણ થાય છે શુભ ફળની પ્રાપ્તિ થાય છે સર્વે મનોકામના મનોરથ પૂર્ણ કરવાનો ઉત્સવ એટલે હિંડોળા ઉત્સવ સુખ દુઃખ હોય લાભ હાનિ હોય કે પછી કોઈ પણ સંજોગ હોય ત્યારે હે પ્રભુ તું જ અમારી સાથે રહીજે અને આ હિંડોળા રૂપી સંસારમાંથી ભવસાગર પાર કરાવજે મિત્રો આ હતું હિંડોળા ઉત્સવનું મહાત્મ્ય જેનો સુંદર વિડિયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો કોમેન્ટમાં જય શ્રી હરિ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે આઈકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડિયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ